પ્રદેશ ભાજપના અધ્યક્ષ માટે આજે કમલમમાં ચૂંટણી. સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં ઉમેદવારીની પ્રક્રિયા, તો બપોરે ત્રણથી ચાર સુધીમાં ઉમેદવારી પત્રકોની ચકાસણી. સાંજે પાંચ વાગ્યાથી સાડા સાત સુધીમાં પરત ખેંચી શકાશે ઉમેદવારી પત્રક. જો એક કરતાં વધુ ઉમેદવારોની ઉમેદવારી થાય તો આવતીકાલે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી થશે મતદાન. દસ ટકા સાંસદ અને ધારાસભ્યોના સંખ્યાબળના દસ ટકાની સાથે બસો બાણું મતદારોની ભાજપે જાહેર કરી છે યાદી. પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષનું નામ આજે જ નક્કી થઈ જશે તે નિશ્ચિત. ચૂંટણીની પ્રક્રિયા વચ્ચે પણ પ્રદેશ ભાજપના અધ્યક્ષ બિનહરીફ ચૂંટાશે તે લગભગ નિશ્ચિત. શિસ્તમાં માનનારી આ પાર્ટીમાં કેન્દ્રીય નેતૃત્વએ નક્કી કરીને જણાવ્યું હશે તે જ કરશે ઉમેદવારી. પક્ષના બંધારણ મુજબ જ હાથ ધરાનાર ચૂંટણી સાબિત થશે માત્ર ઔપચારિકતા. પ્રદેશ ભાજપમાં સી આર પાટીલના ઉત્તરાધિકારી તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ લગભગ નિશ્ચિત. નિકોલના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં મંત્રી એવા વિશ્વકર્મા ઓબીસી સમાજનું કરે છે પ્રતિનિધિત્વ. અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે જગદીશ વિશ્વકર્મા. વધુ એકવાર ધ્રુજી કચ્છની ધરા. બુધવારે રાત્રે દસ વાગ્યે સાત મિનિટે નોંધાયું ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનું કંપન. ભચાઉથી એકવીસ કિલોમીટર દૂર મનફરાથી કકરવાની વચ્ચે ભૂકંપનું કેન્દ્રબિંદુ. નુકસાનીના કોઈ અહેવાલ નહીં. આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે હવે ચૂકવવો પડશે ચાર્જ. આધાર કાર્ડ અપડેટ કરવા માટે ચૂકવવી પડશે ચાળીસથી એકસો પચીસ રૂપિયાની ફી. નવા આધાર કાર્ડ, બાળકોના બાયોમેટ્રિક સહિતની સેવા રહેશે ફ્રી. પહેલી ઓક્ટોબરથી લાગુ થયેલો ચાર્જ બે હજાર અઠ્યાવીસ સુધી રહેશે અમલી. ત્યારબાદ ચાર્જ અંગે કરાશે સમીક્ષા. બેંકમાં ચેક જમા કરાવવાના બે કલાકમાં જ રકમ જમા મળે તેવી ક્લિયરિંગની નવી વ્યવસ્થાનો આવતીકાલથી થશે પ્રારંભ. થોડાક સમયમાં જ ચેક ક્લિયરિંગ માટે ગ્રાહકોએ ચૂકવવો પડશે ચાર્જ. બીજી ઓક્ટોબરથી અમલમાં આવનાર અને તબક્કાવાર રીતે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં દેશભરમાં લાગુ કરાશે સતત ક્લિયરિંગ સિસ્ટમ. રેલવેની ઈ ટિકિટ બુક કરાવતા સમયે નવા નિયમો થયા લાગુ. ઓનલાઈન ટિકિટ રિઝર્વેશન ખુલતા પ્રથમ પંદર મિનિટ માટે આધાર વેરિફિકેશન કરવાનું બન્યું ફરજિયાત. ગેરકાયદે બુકિંગ કરાવનારા દલાલો પર અંકુશ લાવવા આઈઆરસીટીસી સહિત ઝોનલ રેલવેએ અમલી કર્યો નવો નિયમ. ધોરણ નવથી બારની તમામ શાળાઓમાં આજથી શરૂ થશે પ્રથમ સત્રાંત પરીક્ષાઓ. ગુજરાત શિક્ષણ બોર્ડના કાર્યક્રમ મુજબ બાર હજારથી વધુ શાળાઓના બાવીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. State tax inspector, deputy director સહિત વર્ગ એકથી ત્રણ માટેની ત્રણસો ઓગણચાળીસ જગ્યા પર જીપીએસસીએ જાહેર કરી ભરતી. ઉમેદવારો સત્તરમી ઓક્ટોબર સુધીમાં કરી શકશે ઓનલાઈન અરજી.
Granted હાઈસ્કૂલમાં નવા વર્ગની મંજૂરી પ્રક્રિયામાં શિક્ષણ વિભાગે કર્યો પંદર દિવસનો વધારો. વર્ગ મંજૂરીની પ્રક્રિયા શરૂ કરતા બે હજાર ત્રેવીસના ઠરાવનો સીઓએસે ઉડાવ્યો છેદ. સરળીકરણ મુકાયું અભેરાય પર. વિદાય લેતા પહેલા મેઘરાજા મન મૂકીને વરસ્યા. કચ્છ સૌરાષ્ટ્રના સત્તર તાલુકાઓમાં ગુરુવારે ખાબક્યો એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ. રાજ્યના એકસો ચાર તાલુકાઓમાં નોંધાયો વરસાદ. આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી, તો દક્ષિણ ગુજરાતમાં અડધાથી પોણો ઇંચ વરસાદનો વર્તારો. વરસાદને કારણે દશેરાના ગરબામાં પડ્યો વિક્ષેપ. લાલપુરના ગરબી મંડળમાં વરસતા વરસાદમાં ખેલૈયાઓનો ઉત્સાહ યથાવત. જો કે ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા આયોજકોએ ગરબા બંધ કરવાની પડી ફરજ. લાલપુરના અલગ અલગ વિસ્તારમાં વરસ્યો વરસાદ. અરબ સાગર અને બંગાળના અખાતમાં લો પ્રેશરના કારણે વાવાઝોડાનો ખતરો. આવતીકાલથી આઠ ઓક્ટોબર સુધીમાં ઉત્તર ભારતમાં ભારે વરસાદની આગાહી. એક સાથે ત્રણ સિસ્ટમ એકબીજાની સાથે ટકરાવાની આશંકાને લઈ પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં રેકોર્ડ બ્રેક વરસાદ ખાબકવાની આગાહી. અરબી સમુદ્રમાં સર્જાયેલું હળવું દબાણ આવી રહ્યું છે ગુજરાતના દરિયાકાંઠે. પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં ત્રણ દિવસ સુધી ભારે વરસાદનું એલર્ટ. ઓડિશામાં માછીમારોને પાંચ ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા સૂચના. ચક્રવાતી તોફાનની બંગાળ અને આંધ્રપ્રદેશમાં પણ જોવા મળી અસર. જીએસટીમાં સુધારા બાદ તહેવારોમાં વાહનોના વેચાણમાં આવી જબરદસ્ત તેજી. રાજ્યમાં એકલા દશેરાના દિવસે જ ચાળીસ હજારથી વધુ ટુ વ્હીલર અને દસ હજારથી વધુ કારની થઈ ડિલિવરી. છેલ્લા દસ દિવસમાં ત્રણ હજાર કરોડની કિંમતના વેચાયા ટુ વ્હીલર. અમદાવાદમાં છ હજાર ટુ વ્હીલર અને ચોવીસ કારની થઈ ડિલિવરી. ગત વર્ષ કરતાં ટુ વ્હીલરના વેચાણમાં પંદર ટકાનો વધારો. નવરાત્રી પર્વ બાદ હવે દિવાળીના ઉજાસ અને નવા વર્ષના આગમનની તૈયારીઓ શરૂ. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી અને નવા વર્ષની જેમ એક પડતર દિવસ. વીસમી ઓક્ટોબરના દિવાળી તો એકવીસમીએ પડતર દિવસ બાદ બાવીસમીએ ગુજરાતીઓનું નવું વર્ષ. સરક્રિકમાં દુઃસાહસ કરશે તો ભૂગોળ બદલી દેવાની પાકિસ્તાનને ભારત વતી રક્ષામંત્રી રાજનાથસિંહની ચેતવણી. કચ્છની ક્રીકમાંથી કરાચીનો રસ્તો પસાર થતો હોવાનું યાદ કરાવી પાકિસ્તાનને રાજનાથસિંહે આપી ચીમકી. હર હંમેશ સંયમ રાખનાર ભારત શસ્ત્રનો યોગ્ય ઉપયોગ કરવાનો મહારથી હોવાનો પણ રાજનાથસિંહે દુશ્મન દેશને આપ્યો સંદેશ. પાકિસ્તાનના ગેરકાયદે કબજામાં રહેલા કાશ્મીરમાં યથાવત રહેશે વિરોધ પ્રદર્શન. અવામી એક્શન કમિટીની જાહેરાત. પ્રધાનમંત્રી શાહબાઝ શરીફના સલાહકારો સાથે બેઠક બાદ લેવાયો નિર્ણય. અવામી એક્શન કમિટીએ પાકિસ્તાની સરકારને સ્પષ્ટ શબ્દોમાં જણાવી માંગ.
પીઓકેની રાજધાની મુઝફ્ફરાબાદમાં પાંચમા દિવસે પણ વિરોધ પ્રદર્શન યથાવત. વિરોધમાં એકસોથી વધુ લોકો ઘાયલ. મોંઘવારી અને પ્રાથમિક સુવિધાના અભાવ મુદ્દે લોકો કરી રહ્યા છે વિરોધ. પીઓકેના લોકોએ વિરોધ પ્રદર્શન કરતા ઇસ્લામાબાદ પોલીસ ભડકી. પોલીસ કર્મીઓએ પત્રકારો પર કર્યો હુમલો, કેમેરા પણ તોડી નાખ્યા. પત્રકારોએ પણ પોલીસ વિરુદ્ધ કર્યું પ્રદર્શન. પીઓકેમાં પાકિસ્તાની પોલીસની બર્બરતાનો વિરોધ. ઇટલીના રોમમાં પણ પાકિસ્તાની પ્રવાસીઓએ કર્યું પ્રદર્શન. પાકિસ્તાની દૂતાવાસની સામે કર્યું વિરોધ પ્રદર્શન. પીઓકેમાં કાશ્મીરીઓ પર પાકિસ્તાની પોલીસના જુલમ સામે વિરોધ. ઇટલી ઉપરાંત બ્રિટનમાં પણ થયું પ્રદર્શન. પાકિસ્તાની ઉચ્ચાયોગ સામે કર્યું વિરોધ પ્રદર્શન. અમેરિકાના વલણમાં અચાનક પલટો આવતા વૈશ્વિક પરિસ્થિતિમાં અણધાર્યા વળાંકના એંધાણ. રશિયા વિરુદ્ધ યુદ્ધને અમેરિકાનું યુક્રેનને ખુલ્લું સમર્થન. પાઇપલાઇન સહિતના રશિયાના ઉર્જા સ્ત્રોત પર મિસાઇલ હુમલો કરવા અમેરિકાએ આપી યુક્રેનને સૂચના. રશિયા વિશેની ગુપ્ત માહિતીઓ પહોંચાડવા પેન્ટાગોનનું યુક્રેનને અભય વચન. ભારત અને ચીન વચ્ચે પાંચ વર્ષ બાદ શરૂ થશે સીધી ફ્લાઇટ. છવ્વીસમી ઓક્ટોબરથી ચીન માટે મળશે સીધી ફ્લાઇટ. બે હજાર વીસમાં કોરોના મહામારીના કારણે સીધી ફ્લાઇટ સેવા કરાઈ હતી બંધ. પાંચ વર્ષ પહેલા ભારત અને ચીન વચ્ચે હતી સત્તર સીધી ફ્લાઇટ. પાંચસો બિલિયન ડોલરની સંપત્તિ સાથે વિશ્વનો પ્રથમ ટ્રિલિયોનર બનવા એલન મસ્ક પ્રબળ દાવેદાર. ફોર્બ્સના રિયલ ટાઈમ બિલિયોનરની યાદીમાં ટ્રમ્પના પૂર્વ સલાહકાર એવા મસ્ક વિશ્વમાં સૌથી શ્રીમંત. મસ્કની તમામ કંપનીઓના શેરની કિંમતોમાં સતત થઈ રહ્યો છે ઝડપી વધારો. ભારતના ફરી ભારોભાર વખાણ કરતા રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન. પ્રધાનમંત્રીને ગણાવ્યા રાષ્ટ્રહિતને સમર્પિત સ્વાભિમાની નેતા. અમેરિકાના ટેરિફની કોઈ અસર ન થવાનો પુતિનનો દાવો. રશિયા પાસેથી ભારત ઓઇલ ખરીદતું રહેશે એવો પણ કર્યો દાવો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ચુમ્માળીસ દિવસ બાદ આજથી વર્ગખંડમાં ધોરણ દસથી બારનું શિક્ષણ કાર્ય શરૂ. શાળા કેમ્પસમાં સીસીટીવીની સંખ્યા અને સુરક્ષા વધારવાની શરતોને આધીન અપાય છે વર્ગખંડમાં શિક્ષણની મંજૂરી. વિદ્યાર્થીની હત્યા થયા બાદ હોબાળો થતા બંધ કરાઈ હતી શાળા. શોરૂમના ચેન્જિંગ રૂમમાં કપડાં બદલી રહેલી કિશોરીનો વિડીયો બનાવનાર વિકૃતની અમદાવાદમાં ધરપકડ. પેલેડિયમ મોલમાં મેક્સના શોરૂમમાં ચેન્જિંગ રૂમમાં ફોન સંતાડી વિડીયો રેકોર્ડ કરનાર યુવકના મોબાઈલમાંથી મળ્યા ચાર વિડીયો. નલ સે જલમાં છલની જેમ જ દાહોદ જિલ્લામાં વીજળી ચોરીનું વિક્રમી દૂષણ. એમજીવીસીએલની ટીમે કરેલી ચકાસણીમાં કુલ પંદર કરોડની વીજળી ચોરીનું સામે આવ્યું કૌભાંડ. બાર ગામના છસો વીજ મીટર કરાયા સીલ. વીજળી ચોરી કરવામાં ડોક્ટર્સ અને સ્થાનિક નેતાઓને પણ કોઈ શરમ નહીં.
Ahmedabad Rajkot highway પર લગાવાશે એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ. વાહન વધુ સ્પીડમાં હશે તો કંટ્રોલ રૂમમાં મળશે એલર્ટ. અમદાવાદ રાજકોટ વચ્ચે બની રહેલા એકસો ત્રાણું કિલોમીટર લાંબા નવા હાઈવેનું કામ નવેમ્બર સુધીમાં થશે પૂર્ણ, પંચાણું ટકા પૂર્ણ. દરેક લેન માટે અલગ કેમેરાની વ્યવસ્થા. ખોટી રીતે પાર્ક કરેલા વાહનો પકડાશે. દ્વારકા શારદાપીઠના શંકરાચાર્યની નિમણૂકને ગેરકાયદે જાહેર કરવાની રીટ ગુજરાત હાઈકોર્ટે ફગાવી. નિયુક્તિના ત્રણ વર્ષ બાદ કરાયેલી રીટ અપવાદની શ્રેણીમાં કઈ રીતે આવે છે તેનો કોઈ જવાબ પિટિશનર ન આપી શક્યા હોવાનું અને શંકરાચાર્યની નિયુક્તિને કાયદાની કોઈ કોર્ટમાં અરજદારે અગાઉ ન પડકારી હોવાના અભિપ્રાય સાથે ફગાવાઈ રીટ.
વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રીના ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને જિગ્નેશ મેવાણી પર પ્રહાર. બોલ્યા, તાકાત હોય તો મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારમાં ચૂંટણી જીતી બતાવો. દુષ્કર્મના કેસમાં ગુજરાત કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોરના બે દિવસના રિમાન્ડ મંજૂર. રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં જયેશ ઠાકોર વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. ફિલ્મમાં લીડ રોલ આપવાની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો આરોપ. અરવલ્લીના મોડાસામાં એસટી બસ ઉપર પથ્થરમારો. મેઘરજના શણગાલ નજીક બની ઘટના. વીસ જેટલા મુસાફર ભરેલી બસ ઉપર ત્રણ જેટલા શખ્સોએ પથ્થરમારો કર્યાનો આરોપ. બસના ચાલકે ટીટોઈ પોલીસને ઘટનાની જાણ કરતા હાથ ધરી કાર્યવાહી. વડોદરામાં ઓપરેશન પરાક્રમ અંતર્ગત નાસ્તા ફરતા આરોપીને ઝડપાયા. ભરૂચ જિલ્લાના આરોપી નીરવ પરમાર, ભરત મિસ્ત્રી, મોહમ્મદ હનીફ પઠાણ વરણામાં પોલીસ કસ્ટડીમાં. ભરત મિસ્ત્રી સામે પ્રોહિબિશનના નોંધાયા છે ઓગણીસ ગુના. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં યુવાન પર હુમલાના કેસમાં છ આરોપીઓ ઝડપાયા. છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ફરિયાદી પર દસ જેટલા શખ્સોએ હુમલો કરી આચરી હતી લૂંટ. ફરિયાદીને ગંભીર રીતે પહોંચી હતી ઈજા. સમગ્ર ઘટનામાં દસ જેટલા આરોપી વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. અધિકારીઓ ન આવતા વ્યારા જૂથ ગ્રામ પંચાયતની સભામાં હોબાળો. ગ્રામસભામાં તાલુકા કક્ષાએથી કોઈ અધિકારી ન આવતા ગ્રામજનોમાં રોષ. ગામના પડતર પ્રશ્નોની ચર્ચા અધૂરી રહેતા ઉશ્કેરાયેલા લોકોએ મચાવ્યો હોબાળો.
મહીસાગરના ખાનપુર તાલુકાના મોટા ખાનપુર ગ્રામ સભામાં થઈ ઉગ્ર બોલાચાલી. પૂર્વ ધારાસભ્યએ તલાટીનો ઉધડો લીધો. સરકારી કર્મચારી હાજર ન રહેતા હોવાનો અને લોકોને માહિતી ન અપાતી હોવાનો આરોપ. ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા.
રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીની આપી ખાતરી. ગોધરામાં અસામાજિક તત્વોએ કરેલા ગેરકાયદે બાંધકામો વિરુદ્ધ કરાશે કડક કાર્યવાહી. સરકારી જગ્યા પર કબજા કરી અને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવનારા તત્વોની શાન ઠેકાણે લાવશે ગુજરાત પોલીસ. ડ્રગ્સના દૂષણને ડામવા માટે ગુજરાત પોલીસે એક અભિયાન શરૂ કર્યું હોવાની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં રાવણ દહનના કાર્યક્રમ સમયે કરી વાત. શુક્રવારે ભરૂચના દહેજમાં ત્રણસો કરોડથી વધુની કિંમતના ડ્રગ્સના જથ્થાનો કરાશે નાશ. ઉત્કૃષ્ટ કામગીરી બદલ બાણું પોલીસ જવાનોનું કરાશે સન્માન.
ગેરકાયદે ખનન કરનારની સામે કાર્યવાહી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને ખાણ ખનિજ વિભાગની ટીમે અલીસપુર અને ગુડા ગામમાં હાથ ધરી તપાસ. છેલ્લા બે દિવસમાં ગેરકાયદે રેતીનું વહન કરતા ચાર ડમ્પર કરાયા જપ્ત.
જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસતા ખેડૂતોના પાકમાં ભારે નુકસાન. જિલ્લા પંચાયત પ્રમુખે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી. નુકસાનીનો સર્વે કરવા સ્થાનિકોની માંગ. ખેડૂતોને વહેલી તકે સહાય ચૂકવવા પ્રમુખ હરેશ ઠુમ્મરે સરકારને રજૂઆત કરશે.
ભારે વરસાદને કારણે જાફરાબાદમાં ખેતીને વ્યાપક નુકસાન. અનરાધાર વરસાદથી ખેતરો પાણીથી તરબોળ. લોર ગામના ખેડૂતોને કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાનો સતાવી રહ્યો છે ડર.
સાવરકુંડલાના વીજપડીમાં મગફળી પકવતા ખેડૂતોને ભારે નુકસાન. વીજપડી ગામના ખેડૂતો મગફળીનું કરે છે આગોતરું વાવેતર. સતત વરસાદના કારણે સંપૂર્ણ પાક ભીંજાયો. મગફળીના પાથરા પર ફૂગ આવી જતા ખેડૂતો મુકાયા ચિંતામાં.
લેહમાં થાળે પડી રહ્યું છે જનજીવન. આજથી ધોરણ આઠ સુધીની શાળાઓ થઈ શરૂ. દુકાનો ખુલવાથી લેહમાં શરૂ થઈ ચહલપહલ. ધારા એકસો ત્રેસઠનું કડકપણે થશે પાલન. વિદ્યાર્થીનીઓના યૌન શોષણના આરોપમાં ઘેરાયેલા સ્વામી ચૈતન્યાનંદને કોર્ટમાં કરાશે રજૂ. પાંચ દિવસના પોલીસ રિમાન્ડનો છેલ્લો દિવસ. અત્યાર સુધીની તપાસનો રિપોર્ટ આપશે દિલ્હી પોલીસ. વધુ રિમાન્ડની પોલીસ કરી શકે છે માંગ. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં બબાલ. એબીવીપી અને લેફ્ટ વિંગના વિદ્યાર્થીઓ આમને સામને. રાવણના પૂતળામાં ઉમર ખાલિદ અને શરજીલ ઇમામનો ફોટો લગાવાતા લેફ્ટ વિંગના વિદ્યાર્થીઓ ભડક્યા. બરેલીમાં જુમ્માની નમાઝને લઈને એલર્ટ. શનિવાર બપોર સુધી ઇન્ટરનેટ સેવા રહેશે બંધ. આઈ લવ મોહમ્મદના પોસ્ટરને લઈને બરેલીમાં થઈ હતી હિંસા. પોલીસની ફ્લેગ માર્ચ સહિત ચાંપતો બંદોબસ્ત. આઈ લવ મોહમ્મદના પોસ્ટર વિવાદ પર અસદુદ્દીન ઓવૈસીનું રાજકીય નિવેદન. દેશમાં આઈ લવ મોદી બોલી શકાય તો આઈ લવ મોહમ્મદ કેમ નહીં? અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું, મોહમ્મદના કારણે જ છે મુસ્લિમ. સરકારના ઈરાદાઓ પર વ્યક્ત કરી શંકા. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા નીતિશ કુમારનો રાજકીય દાવ. પચીસ લાખ મહિલાઓના બેંકના ખાતામાં આવશે દસ દસ હજારની રકમ. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના અંતર્ગત ટ્રાન્સફર કરાશે રકમ. કેબિનેટની બેઠકમાં પણ લેવાઈ શકે છે બીજા અગત્યના નિર્ણય. ઉદ્ધવ જૂથની શિવસેના અને એકનાથ શિંદે વચ્ચે ફરી શાબ્દિક ટકરાવ. શિવસેનાની દશેરા રેલીમાં ઉદ્ધવ ઠાકરેનું એકનાથ શિંદે પર નિશાન. શિવસેનાનો સાથ છોડીને જનારાને ગણાવ્યા પિત્તળ સમાન. તો બીએમસીની ચૂંટણી પછી ઉદ્ધવ ઠાકરે સાથે તેનો પડછાયો પણ નહીં રહે તેવો શિંદેનો પલટવાર.
Uddhav Thackeray Bhajap પર કર્યા પ્રહાર. ભાજપ જીવાણુની જેમ બની ગઈ છે, શરીરમાં પ્રવેશ કરતા જ પેટમાં દુખાવો થાય છે અને સમાજમાં પ્રવેશ કરતા જ થાય છે શાંતિનો ભંગ. વિદેશની ધરતી પર ફરી રાજકીય નિવેદન આપતા રાહુલ ગાંધી. ભાજપ અને સંઘની વિચારધારાના મૂળમાં કાયરતા હોવાનું વિવાદિત નિવેદન. ભાજપે કર્યો પલટવાર. વિદેશી જમીન ઉપરથી દેશનું અપમાન કરવાને ગણાવી રાહુલની આદત. આરએસએસની વિચારધારા પર ઓવૈસીના પ્રહાર. ગાંધીજીના હત્યારાઓની વિચારધારા આજે પણ ભારતમાં જીવિત હોવાનો કર્યો દાવો. તેને ખતમ કરવાની જરૂર હોવાની કરી વાત. પ્રધાનમંત્રીનું નિવેદન હેરાન કરનારું હોવાનું કહી સાધ્યું નિશાન. લાલુ યાદવના પરિવારમાં ખટરાગ યથાવત. તેજ પ્રતાપ યાદવની તેજસ્વી યાદવને ફરી વણમાંગી સલાહ. તેજસ્વી યાદવ જયચંદના ચક્કરમાં પડી ગયાનો મૂક્યો આરોપ. તેજસ્વી યાદવને માન મર્યાદા સાચવવા તાકીદ.
મેઘરાજાની તોફાની બેટિંગ બાદ આસામના જોરહાટમાં પૂર. ડેમ તૂટી જતા અનેક ગામમાં જળબંબાકાર, ઘરોમાં ફરી વળ્યા પાણી, ઘરવખરીને નુકસાન, માર્ગો પાણીમાં ગરકાવ. ધોધમાર વરસાદ. આંધ્રપ્રદેશના આંબેડકર કોનસીમા જિલ્લામાં અનેક સ્થળે ભરાયા પાણી. મંદિર પરિસરમાં ફરી વળ્યા વરસાદી પાણી, માર્ગો જળમગ્ન થતા સ્થાનિકોને હાલાકી. ધોધમાર વરસાદ ઝાંસીમાં નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. ધનાસ નદીનું રૌદ્ર સ્વરૂપ, ખેડૂતો નાવડીની મદદથી ખેતર સુધી લઈ ગયા ટ્રેક્ટરને. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ.
કેન્દ્રીય હવામાન વિભાગનું મહત્વનું અનુમાન, લાનીના અને ઇન્ડિયન ઓશન ડિપોલની વર્તાશે અસર. ઓક્ટોબરથી ડિસેમ્બરમાં દક્ષિણ ભારતમાં પડશે સામાન્યથી અધિક વરસાદ. ઉત્તર પશ્ચિમ અને પૂર્વોત્તર ભારતમાં ઘટશે વરસાદનું જોર. ઉત્તર ભારતમાં રાત્રિના સમયે સામાન્યથી વધુ ગરમ રહેશે હવામાન.
શીખ સમુદાયના જૂથને પાકિસ્તાન જવાની મંજૂરી. આ જૂથ પ્રકાશ પર્વ માટે જશે કરતારપુર સાહિબ. સૂત્રો અનુસાર સરકારે કેટલીક શરતો સાથે કરતારપુર સાહિબ જવાની આપી પરવાનગી. ઉત્તરાખંડની ચારધામ યાત્રા ધીમે ધીમે સમાપ્તિની આરે. પચીસ નવેમ્બરે બંધ થશે બદ્રીનાથ ધામના કપાટ. એકવીસ નવેમ્બરથી શરૂ થશે વિવિધ પાંચ પ્રકારની પૂજા. અઢાર નવેમ્બરે બંધ થશે દ્વિતીય કેદાર ભગવાન મધ્ય મેશ્વરના કપાટ. છ નવેમ્બરે બંધ થશે ભગવાનનું તુંગનાથ કપાટ.
અયોધ્યા ધામના પાર્ષદ આલોક સિંહ ઉપર ફાયરિંગ. ગંભીર હાલતમાં હોસ્પિટલમાં કરાયા દાખલ. રાજકારણની સાથે પ્રોપર્ટી ડીલિંગનું પણ કરતા હતા કામ. ફાયરિંગના કેસની પોલીસ કરી રહી છે તપાસ. મધ્યપ્રદેશના છિંદવાડામાં શંકાસ્પદ કફ સિરપથી બાળકોના મૃત્યુનો સિલસિલો યથાવત. વધુ એક બાળકના મૃત્યુ સાથે નવ પર પહોંચ્યો મૃત્યુઆંક. નવમાંથી છ બાળકોએ પીધું હતું શંકાસ્પદ કફ સિરપ. આરોગ્ય વિભાગની સઘન તપાસ.
Gandhi Jayanti નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી ખાદીની ખરીદી. Khadi for nation, khadi for fashion અને વોકલ ફોર લોકલની મુહિમને મુખ્યમંત્રીએ આપ્યું પ્રોત્સાહન. અમદાવાદના થલતેજ વિસ્તારમાંથી ખાદીની કરી ખરીદી.
ગાંધીનગરમાં સચિવાલયથી મહાત્મા મંદિર સુધી મેટ્રો રેલનો ટ્રાયલ રન થયો સફળ. ગાંધીનગરમાં નવા વર્ષના પ્રારંભથી મહાત્મા મંદિર સુધી મેટ્રોની સુવિધા મળે તે માટે ગતિવિધિ કરાઈ તેજ. પાંચ નંબરના માર્ગ ઉપર અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ચોવીસ અને મહાત્મા મંદિર સહિત કાર્યરત કરાશે પાંચ નવા મેટ્રો સ્ટેશન. રાવણના પૂતળાનું દહન કરાયું ગાંધીનગરમાં. રામકથા મેદાન કેસરિયા ગરબા ગ્રાઉન્ડમાં એકાવન ફૂટ ઊંચા રાવણના પૂતળાનું કરાયું દહન. રાવણ દહન અને ભવ્ય આતિશબાજી નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા લોકો.
વરસાદી વાતાવરણ વચ્ચે રાવણ દહન કાર્યક્રમ યોજાયો. રાજકોટના ધોરાજીમાં બાવલા ચોકમાં આયોજિત કાર્યક્રમમાં જયેશ રાદડિયા સહિત મોટી સંખ્યામાં શહેરના નાગરિકો રહ્યા ઉપસ્થિત. અમદાવાદના ખોખરા ખાતે રાવણ દહનનું આયોજન. છેલ્લા પાસઠ વર્ષથી રામલીલા મહોત્સવ સમિતિ દ્વારા કરાય છે આયોજન. ધારાસભ્ય અમુલ ભટ્ટ સહિત ભાજપના નેતાઓ રહ્યા હાજર. પોલીસ પરિવાર માટે ગરબાનું આયોજન. અમદાવાદના એસજી હાઈવે પર આવેલા ખાનગી પ્લોટમાં ગૃહ સચિવ, રાજ્ય પોલીસ વડા, અમદાવાદ પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. ગરબા કાર્યક્રમમાં પોલીસ પરિવારો મન મૂકીને ઘૂમ્યા ગરબે.
રાજકોટમાં વિજયાદશમી પર્વની ક્ષત્રિય સમાજે ઉજવણી કરી. ક્ષત્રિય સમાજ ગરાસિયા બોર્ડિંગમાં કરવામાં આવ્યું શસ્ત્ર પૂજન. સૌરાષ્ટ્રભરના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સાફા સહિતના વસ્ત્રોમાં ક્ષત્રિય અગ્રણીઓએ રેલી યોજી.
નવરાત્રી દરમિયાન પૂરી રાત ગરબા અને હોટલ ચાલુ રાખવાના નિર્ણય પર હર્ષ સંઘવીનું નિવેદન. મોડી રાત સુધી રાજ્યમાં ગરબા રમવાની આપેલી પરવાનગી સફળતાપૂર્વક થઈ પૂર્ણ. વહેલી સવારે પાછા ઘરે જતા કોઈ ભૂખ્યું ઘરે ગયું નથી. પોલીસનો પણ આભાર વ્યક્ત કર્યો હર્ષ સંઘવીએ. કંડલાથી દિલ્હી કાર્ગો ટ્રેન થઈ શરૂ. ગાંધીધામમાં ટ્રાન્સપોર્ટરો સરળતાથી પોતાનો કાર્ગો પહોંચાડી શકશે દિલ્હી. ગ્રીન ચેનલ સેવા દેશમાં પર્યાવરણને અનુકૂળ અને કાર્યક્ષમ માલ પરિવહનને આપશે પ્રોત્સાહન.
બ્રિટનના મેન્ચેસ્ટરમાં યહૂદીઓના પ્રાર્થના સ્થળ પર આતંકી હુમલામાં બે લોકોના મોત, ચાર લોકો ગંભીર રીતે ઘાયલ. બ્રિટનના પ્રધાનમંત્રી સ્ટારમરે સુરક્ષા વધારવા આપ્યા આદેશ. બ્રિટનમાં યહૂદીઓ વિરોધી ભાવનાને હરાવવા કર્યો હુંકાર. બ્રિટનમાં થયેલી આતંકી હુમલાની ઘટનાને સંયુક્ત રાષ્ટ્રએ વખોડી. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના પ્રવક્તાની તીખી પ્રતિક્રિયા. યહૂદીઓના સૌથી પવિત્ર પ્રાર્થના સ્થળ પર હુમલો એક જઘન્ય કૃત્ય. ડેનમાર્કના પ્રધાનમંત્રીએ આતંકી હુમલાની આકરા શબ્દોમાં કરી નિંદા. યુક્રેન સાથે યુદ્ધ માટે યુરોપ જવાબદાર હોવાનો પુતિનનો દાવો. નાટો સામે રશિયાની આક્રમકતાને પુતિને નકારી. વધતા સૈન્યકરણ સામે પુતિને યુરોપને આપી ચેતવણી.
કોપનહેગનમાં European Political Community Summit. Russia પર ઉર્જા સહિત વધુ સેક્ટર પર પ્રતિબંધ લાગુ કરવા માંગ. શિખર સંમેલનમાં ચાળીસથી વધુ દેશના નેતાઓ રહ્યા હાજર. તમામે એક સુરે રશિયાની કરી નિંદા. રશિયાને લઈને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોએ આપી ચેતવણી. યુરોપિયન દેશો રશિયા સાથે એક સ્થાયી ટકરાવનો કરી રહ્યા છે સામનો. યુરોપિયન સંઘના દેશોએ વધારવી પડશે સુરક્ષા. રક્ષા ક્ષેત્રે વધુ મજબૂત બનવા કરી અપીલ. ગાઝામાં ઇઝરાયલની નાકાબંધી તોડવાની કોશિશ કરનાર શખ્સની ધરપકડ. ગાઝા ફ્લોટિલા પર કાર્યવાહીના વિરોધમાં બાર્સેલોના અને રોમમાં પ્રદર્શન. નાકાબંધી તોડવાની અત્યાર સુધીની સૌથી મોટી કોશિશ નિષ્ફળ. ક્યુબા અને હેતીમાં તબાહી મચાવ્યા બાદ બર્મુડામાં ઇમેલ્ડા નામના વાવાઝોડાનું ઘટ્યું જોર. ભારે પવન ફૂંકાતા કેટલાક વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી. વીજપોલ પર તૂટતા વીજ પુરવઠાને અસર. વાવાઝોડાના કારણે બર્મુડામાં અત્યાર સુધીમાં જાનહાનિ નહીં.
ધોધમાર વરસાદ વરસતા જાપાનમાં પૂર, માર્ગો પરથી વહેતી થઈ નદીઓ. જાહેર માર્ગ પર જળ સેલાબને કારણે જનજીવન પ્રભાવિત. વાહન વ્યવહાર પર માઠી અસર. સ્થાનિક નદી નાળા ઉફાન પર. છેલ્લા ચોવીસ કલાકમાં ઇટલીના સિસિલી શહેરમાં ખાબક્યો સરેરાશ સાત ઇંચથી વધુ વરસાદ. શહેરના અનેક વિસ્તારોમાં જળસેલાબ, અનેક વાહનો પાણીમાં તણાયા. રહેણાંક વિસ્તારમાં જળબંબાકારને કારણે સ્થાનિકોને હાલાકી. ભારે વરસાદ અને પૂરના કારણે વિયેતનામમાં અત્યાર સુધીમાં ત્રીસથી વધુ લોકોના મોત. થાન ઉહા શહેરમાં ચોમેર નજરે પડી રહ્યા છે તબાહીના દ્રશ્યો. હાથ ધરાઈ રાહત અને બચાવ કામગીરી. વિયેતનામના હનોઈ એરપોર્ટ પર જળજમાવડો. રનવે પર પાર્ક કરાયેલા વિમાનના પૈડા પાણીમાં ગરકાવ. એરપોર્ટ પરિસરમાં ચોમેર નજરે પડી રહ્યું છે પાણી જ પાણી. વરસાદ અને પૂર. વિયેતનામમાં અનેક સ્થળે ભૂસ્ખલન. જમીન ધસી પડતા અનેક મકાન ધરાશાયી. કેટલાક મકાન ક્ષતિગ્રસ્ત. મોટા મોટા વૃક્ષો નદીમાં તરતા નજરે પડ્યા. મોરક્કોમાં પોલીસે ચારસોથી વધુ પ્રદર્શનકારીઓની ધરપકડ કરી. માળખાકીય અને સાર્વજનિક સેવાઓની દયનીય હાલત છતાં સરકાર વિશ્વકપની તૈયારી કરી રહી હોવાનો પ્રદર્શનકારી યુવકોનો આરોપ.
બોસ્નિયામાં બદલાયો મોસમનો મિજાજ. બરફવર્ષાના કારણે જનજીવન ઠપ. રસ્તા પર બરફ જમા થતા ટ્રાફિક જામ. ઠંડીનો પારો શૂન્ય ડિગ્રીથી માઇનસ ચાર ડિગ્રી પર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે દિવસ માટે બનશે સાસણ ગીરના મહેમાન. દસ અને અગિયાર ઓક્ટોબરના રાષ્ટ્રપતિનો સાસણનો પ્રવાસ. ગીરનું સૌંદર્ય અને એશિયાના ઘરેણા એવા સાવજના મુર્મુ કરશે દર્શન.
મહિલા વનડે વર્લ્ડ કપમાં નવો વિવાદ. પાકિસ્તાની મહિલા ક્રિકેટ ટીમની પૂર્વ કેપ્ટન સના મીરે કોમેન્ટ્રી દરમિયાન આઝાદ કાશ્મીરનો કર્યો ઉલ્લેખ. સના મીરે પોતાની સહયોગી નતાલિયા પરવેઝનો કર્યો ઉલ્લેખ. નતાલિયા પરવેઝ આઝાદ કાશ્મીરની વતની હોવાનું કહેતા થયો વિવાદ. અમદાવાદ ટેસ્ટના પ્રથમ દિવસે જ વેસ્ટ ઇન્ડિઝ પર સિરાજ અને બુમરાહનું પ્રભુત્વ. પ્રથમ દિવસે વેસ્ટ ઇન્ડિઝ માત્ર એકસો બાસઠ રનમાં સમેટાયું, તો ભારતના બે વિકેટે એકસો એકવીસ રન. સિરાજે ખેડવી ચાર તો બુમરાહે ઝડપી ત્રણ વિકેટ.
નદી પાર કરતા કપિરાજનો વિડીયો દુનિયાભરમાં વાયરલ. ચીનના હુએ પ્રાંતમાં જોવા મળ્યા અનોખા દ્રશ્યો. ઇલેક્ટ્રિક વાયર પર ચાલી નદી પાર કરતા કપિરાજ કેમેરામાં થયા કેદ.